અત્યારે અમારે જવાનું છે લાડવા ખાવા. ત્યાં આગળ જમીન આવીને સીધી કપડા હોતી બેહી ગઈ જો અંદર સબલામાં. અને હા, આપણા ગાયના વાછડાનું નામ પણ અમે રાખી દીધું છે. ઊભો થાય પણ પડતો જાય છે હજી. દિત્યા, પૈસા લઈને ક્યાં જા? શોપિંગ કરવા જા?
હા.
એટલા બધા?
હા.
થોડાક અમને આપો ની.
થોડોક ટાઈમ પછી મારે છે પાર્લર ઉપર શરૂઆત કરવું છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અમે અત્યારે થઈ ગયા છીએ તૈયાર. અત્યારે અમારે જવાનું છે લાડવા ખાવા. લાડવા હજી પૂરા જ નથી થતા, ચાલુ જ છે. હોળી સુધી લાડવા ચાલુ જ રહેવાના છે. આજે જવાનું છે, કાલે પણ જવાનું છે, એટલે હમણાં કન્ટિન્યુ લાડવાના જ વિડીયો રહેશે. ને અહીંયા આપણે દિત્યાબેન પણ થઈ ગયા છે તૈયાર અને અત્યારે તૈયાર થઈને માંડ્યા છે મોબાઈલ જોવા. અહીંયા ના રહેશે, પોતાનું કામ કરે છે, પણ પીસી તો ચાલુ નથી.
મોબાઈલમાં કરતો હતો.
મોબાઈલમાં ચાલુ નહોતું, મોબાઈલમાં તો શોર્ટ્સ વિડીયો ચાલુ હતો.
મોબાઈલમાં વિડીયો જોતો હતો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વહેલા ઉઠી ગયા છે કા?
આજે બહુ નીંદર આવી. સાંજે હું 9 વાગે સુઈ ગયો તો પછી પાછો 12 વાગે ઉઠી ગયો, પછી પાછી 3 વાગે નીંદર આવી ગઈ, પાછો સેટ 9 વાગે ઉઠ્યો. એટલે આજ 10 કલાક ખેંચી લીધી નીંદર. આજ હરખી નીંદર થઈ.
હા, સારું ને, માઇન્ડ ફ્રેશ થઈ ગયું. તમારે લાડવા ખાવા નથી આવવું?
નહીં, મારે નથી આવવું.
કેમ?
મારે થોડુંક તેલવાળું ઓછું ખાવાની ઈચ્છા છે, એટલે પછી હું આ ઘરે જ કંઈક ખાઈ લઈશ. એટલા માટે.
હાથે બનાવી લેહો કે?
હા, બનાવી લઈશ, બધું આવડે છે મને.
આવડે?
બાકી નહીં, એક દિવસ નહીં ખાય તો શનિવાર રહી લે હું, એમાં શું હોય? અહીંયા વેફર ખાઈ લઉં, વેફર.
તો નરેશને હજી કાંઈ બનાવતા આવડતું નથી રસોઈમાં, પણ આજે ખબર નહીં કે એ શું કરશે. એને રસોઈમાં મને ના પાડી દીધી. મેં કીધું હતું કે હું તમને શાક રોટલી બનાવી દઉં, પણ મને કહે કે ના, હું મારી હાથે જ બનાવીશ અને હાથે હું ખાઈ લઈશ. તો હવે જોઈએ આપણે કે એ શું બનાવે છે. હું તમને આવીને પછી વિડીયોમાં બતાવીશ કે એને શું બનાવ્યું અને શું ખાધું એ. ને આપણે
ને બનાવી તો મારું નક્કી નહીં કે આવે પછી એને કહી દઉં કે હવે બનાવી દે, મારે ક્યાં ઉતાવળ છે ખાવાની.
હા, એ તો અમે મોડા જ ખાતા હોય એટલે એને કઈ ભૂખ ઓછી લાગે, પણ અમે તો લાડવા ખાઈ આવશું, લાડવા મુકાય નહીં. જો અહીંયા મેં મસ્ત મજાનો વઘારિયો બનાવી દીધો છે નરેશ માટે. એ દિત્યા જોયું તો દિત્યા કાંઈ એમાં બેહી ગઈ અંદર પાણીમાં?
સબ સબ જગલ.
દિત્યા આગળ જમીન આવીને સીધી કપડાં હોતી બેહી ગઈ જો અંદર સબલામાં. કે નાઈન તો ગઈ હતી, પાછું નાવાનું છે? ઠંડુ નથી પાણી? મજા આવે? છપછપિયા કે? ચાલો, તો અત્યારે વાગી ગયા છે 4:30 અને અમે બધા ઉઠી ગયા છીએ અને ઉઠીને અમને ભૂખ લાગી ગઈ. અહીંયા જો નાસ્તો ચાલુ છે, દિત્યા અને મમ્મી ને બે નાસ્તો કરે છે.
હાલો પપૈયું ખાવા.
પપૈયું પાકી ગયું છે તો બે પપૈયું ખાય છે મસાલો નાખીને.
હાલો હાલો, પપ્પુ ખાવા.
હે, હું કે?
પપ્પુ ખાવા હાલો.
ઠીક, તમારા ઘરનું પપૈયું છે?
બાજુવાળાને.
બાજુ વાળા.
ઠીક, ભાવે તને પપૈયું? તો નાસ્તો કરીને પછી આપણે જો આ કપડાનો અહીંયા ઢગલો કરી દીધો છે પાછો.
ઓહો.
તો એ કપડાં છે ને એ આપણે પાછા ધોવાના છે. ને હા, આપણા ગાયના વાછડાનું નામ પણ અમે રાખી દીધું છે. શું રાખ્યું છે આપણા ગાયના વાછડાનું નામ?
ધુરિયો.
<laughs> ધીલો.
પાછું કહેતો દિત્યા?
દુલો.
ધૂલો ધૂલો, ઠીક. તો ફાઇનલી અમે અમારા ગાયના વાછડાનું નામ પણ રાખી દીધું છે. એનું નામ રાખ્યું છે અમે ધૂલો, કેમ કે હોળી અને ધૂળેટીના તહેવાર ઉપર આવ્યો એટલે અમે એનું નામ રાખ્યું છે ધૂલો. તો ચાલો આપણે જોઈ લઈએ કે એ ધૂલો શું કરે છે. એ ધૂલો તો બેઠો. ધૂલા, જો આપણે એમ કહીએ ને કે ધૂલા, તો એ તરત આપણા સામે જોવે છે. પણ આ એની માં છે ને એ બહુ વાયડી થાય છે, એની પાસે નથી જવા દેતી આપણને. જો ઊભો થઈ ગયો, જો ઊભો થઈ ગયો. એ ઊભો થાય પણ પડતો જાય છે, હજી એનામાં નબળાઈ લાગે. જો ઊભો થઈ ગયો. આપણે જે દૂધ વેચાતું લઈ આવ્યા છીએ ને તો એને ગરમ કરીને પછી આપણે એની મલાઈ ભેગી કરીએ અને અઠવાડિયું થાય ને એટલે મલાઈને પછી મેળવી અને એની છાશ બનાવી નાખીએ. તો જો અત્યારે છે ને એ મલાઈ મેળવીને મારે એની છાશ બનાવવાની છે અને એમાંથી માખણ કાઢવાનું છે. જો અહીંયા છે ને આપણું માખણ કમ્પ્લીટ થઈ ગયું છે, જો તમે જોઈ શકો છો. તો જો આપણે આટલું અઠવાડિયાનું આટલું માખણ નીકળ્યું છે, આપણી છાશ આમાં બની ગઈ છે અને આપણે જો આમાંથી એટલું માખણ કાઢી લીધું છે. બરોબર ને દિત્યા?
બરાબર.
દિત્યા, પૈસા લઈને ક્યાં જા? શોપિંગ કરવા જા?
હા.
એટલા બધા?
હા.
થોડાક અમને આપો ને.
મને મારા ખોટા છે મારા.
આપો આપો, થોડાક થોડાક.
હા, દે.
હા છે, નથી ખોટા છે.
હા, ખોટા ન હોય.
હા, ખોટા છે.
ચાલો તો અત્યારે વાગી ગયા છે 8 અને અમારે રસોઈ બની ગઈ છે અને બસ જો હવે જમવા જ બેસવું છે. તો રસોઈમાં મેં બનાવ્યું છે જો બાજરાના રોટલા છે અહીંયા, પછી અહીંયા છે બટેકાનું શાક, પછી ગાજરનો સંભારો, દહીં, છાશ, ખીચડી, દૂધ, તો આવું બધું બનાવ્યું છે. તો ચાલો હવે ગરમ ગરમ છે તે આપણે જમી લઈએ. ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાઓ.
ચાલો તો દિત્યા નેલ પોલિશ કરવાની છે, તો એને નેલ પોલિશ કરતો મસ્ત નહીં હો. હું નેલ આર્ટિસ્ટ છે બહુ મોટો. હું નેલ આર્ટિસ્ટ છે. આપણે બે જોઈ લો કેમ છે બાકી. મારે હમણાં થોડોક ટાઈમ પછી મારે છે ને પાર્લર ઉપર શરૂઆત કરવું છે. જો કોઈને નેલ પોલિશ કરાવવી હોય, નેલ આર્ટ કરાવવા હોય તો આવજો મારી પાસે.
ખાલી નેલ આર્ટ જ કે બીજું કાંઈ?
બધું શરૂઆત કરીશું ધીમે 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 પાર્લર
પાર્લર હે, બ્યુટીને લગતી બધી વસ્તુ.
ઓનલાઈન શરૂ કરવું છે. તમારે હું તમને કહેતો જાય તમારે કરવાનું, એડવાન્સમાં પૈસા આપવાના, વિડીયો કોલ કરવાનો, પછી હું તમને કહેતો જાય કે હવે તમારી નેલ પોલિશની ડબલી ખોલો, હવે આ ઢાંકણું બહાર કાઢો, નખમાં આમ આમ ઘહો એટલે થઈ જશે.
ચાલો તો અત્યારે વાગી ગયા છે 10:30 અને અમે બધા જમીને થઈ ગયા છે ફ્રી. અને હવે વિડીયોની પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.
Bye, good night.